પોરબંદરમાં ખારવા સમાજના બે જૂથ વચ્ચે માછીમારીના મુદ્દે મારામારીની ઘટના બની હતી અને લોકોના ટોળા એકત્રિત થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જોકે ખારવા સમાજ અને માછીમાર બોટ એસોના આગેવાનોની મધ્યસ્થી બાદ મામલો થાળે પડ્યો હતો. જોકે બનાવને લઈને પોલીસે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. પોરબંદરના દરિયામાં ઘેરા ફિશિંગ કરવાની મનાઈ હોવા છતાં કેટલાક માછીમારો ઘેરા ફિશિંગ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મુદ્દે આજે શનિવારે બપોરના સમયે ખારવા સમાજના બે જૂથો વચ્ચે બઘડાટી બોલી ગઈ હતી અને પથ્થરો અને કાચની બોટલોના છૂટા ઘા કરવામાં આવ્યા હતા અને બંને જૂથો આમને સામને આવી ગયા હતા. આ મારામારીની ઘટનામાં 7થી 8 જેટલા લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા અને તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે સુભાષનગર વિસ્તારમાં આવેલા હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા, જેને પગલે ડીવાયએસપી સુરજીત મહેડુ સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો તાત્કાલિક દોડી ગયા હતા. ખારવા સમાજના આગેવાનો અને માછીમાર બોટ એસોસિએશનના આગેવાનો સાથે બેઠક યોજીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો અને ટોળાને વિખેર્યું હતું. આ બનાવમાં પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
આજે ખારવા સમાજના બે જૂથ વચ્ચે ધંધાની અમુક બાબતમાં સામસામે બોલાચાલી અને મારામારી થયેલ હતી, જે બાબતે અસ્માવતી ઘાટ ખાતે સામસામે બંને જૂથ તરફથી લોકો ભેગા થયેલ અને ત્યાં એકબીજા સાથે બોલાચાલી અને મારામારી કરેલ છે. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસની હાર્બર પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ત્યાંથી ટોળું વિખેરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ્યાં પણ સુભાષનગર તથા હાર્બર પોલીસ સ્ટેશન પાસે ટોળા એકત્રિત થયેલ હતા તેમને પણ સમજૂત કરી અને શાંતિપૂર્વક રીતે ટોળાને વિખેરવામાં આવેલ છે. હાલ જે ઘટના બની છે એમાં બંને તરફે કોણ કોણ આમાં ઈસમો સામેલ હતા તેની ફરિયાદ લેવાઈ રહી છે. કાયદેસરની પ્રક્રિયા ચાલુ છે અને જેટલા જેટલા એ આમાં શાંતિ વિખેરવાનો પ્રયત્ન કરેલ છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે આ પ્રકારની ઘટનાઓ બનેલ છે, તો એ પ્રકારની ફરિયાદ હાલ લેવાઈ રહી છે. ફરિયાદ આવી જશે પછી સુનિશ્ચિત રીતે કહી શકાશે. અમુક પ્રકારની ફિશિંગ નેટ નહીં લઈ જવા બાબતનો જે સૂચન છે કે જે છે એના કારણે કદાચ વાદ વિવાદ થયો છે એવી પ્રાથમિક અત્યારે જાણકારી મળી રહી છે. હાલ કંઈ કહી શકાય નહીં એમ. અત્યારે 5થી 6 જણાની ઇજાગ્રસ્ત થયા હોય એવી માહિતી મળી રહી છે.
પોરબંદર સહિત સૌરાષ્ટ્રના દરિયામાં લાઇન, લાઇટ અને ઘેરા ફિશિંગ નહીં કરવાનો નિર્ણય માછીમાર સમાજ દ્વારા લેવામાં આવ્યો છે. તેમ છતાં ઘેરા ફિશિંગ થતી હોવાના મુદ્દે ખારવા સમાજના બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની હતી. જોકે આગેવાનોની મધ્યસ્થીથી સમગ્ર મામલો થાળે પડ્યો છે. આ બનાવને લઈને શહેરભરમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.